સુરતમાં ગુનેગારો વારંવાર પોલીસને ચેલેન્જ આપી રહ્યા તેમ લાગી રહ્યું છે, કારણ કે ગુનેગારો દ્વારા આચરાતા આતંકની ઘટનાના સીસીટીવીમાં કેદ થતી હોય છે. ત્યારે આવી જ એક ઘટના લિંબાયતમાં બની છે. લિંબાયતના ગોવિંદનગરમાં માથાભારી ટોળકીએ હપ્તો ન આપવાના પર હુમલો કર્યો હતો, જે ઘટના સીસીટીવીમાં કેદ થતાં ચકચાર મચી જવા પામી છે. surat police કમિશનર દ્વારા દિવાળી સમયે કોઈપણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે surat પોલીસને સતત પેટ્રોલિંગ કરવા આદેશ અપાયો છે. જોકે તેમ છતાં પણ લિંબાયત વિસ્તારમાં જાણે અસામાજિક તત્વો અને પોલીસનો કોઈ ડર ન હોય તેમ યુવાન પર જીવલેણ હુમલો કર્યો હતો. લિંબાયતના ગોવિંદનગરના નામે સીસીટીવી સામે આવ્યા છે, જેમાં માથાભારે યુસુફ ગેંગના માણસોએ હપ્તો ન આપનાર પર હુમલો કર્યો હતો. ત્યાં સીસીટીવીમાં અસામાજિક તત્વોએ એક ઇસમ પર ચપ્પુ વડે હુમલો કરતા અને લાતોથી મારતા કેદ થયા છે. તે કિસમને તમાચા મારતા તે ભાગી છૂટ્યો હતો, તો ગંભીર રીતે હાથ અને પગમાં ચપ્પુથી ઇજાગ્રસ્ત થયેલા યુવાને લોહીલુહાણ હાલતમાં સારવાર માટે હોસ્પિટલે ખસેડવામાં આવ્યો હતો. જોકે હાલ સીસીટીવી વાયરલ થતાં લિંબાયત પોલીસની કામગીરી સામે અનેક સવાલ ઊભા થયા હતા. તેવી પણ ચર્ચા જોવા મળી હતી કે આ યુસુફ ગેંગના કેટલાક માણસો સામે અગાઉ ગુસ્સી ટોક પણ લાગી હતી, તેમ છતાં લિંબાયત વિસ્તારમાં ટોળકી અસામરિક પ્રવૃત્તિઓને અંજામ આપી રહી છે. ત્યારે આ ટોળકીના આતંકનો વિડીયો વાયરલ થતાં તાત્કાલિક લિંબાયત પોલીસે કડક કાર્યવાહી હાથ ધરી આરોપીને ઝડપી પાડી તેઓનું સ્થાન ઠેકાણે પાડી તેઓને કાયદાનું ભાન કરાવ્યું હતું.